ભારતના દરેક જિલ્લા અને દરેક પ્રદેશની સૌથી મોટી ખબર એકદમ પાંચ મિનિટમાં. છોટાઉદેપુરમાં ભયાનક અકસ્માત, અજાણ્યા વાહને બાઇકને જોરદાર ટક્કર મારી, ત્રણ લોકોના કરુણ મોત. અંકલેશ્વરમાં ગરીબ પરિવાર અનાજ મુદ્દે રજૂઆત કરવા ગાંધીનગર પહોંચ્યા. વારંવાર વિનંતી છતાં નિરાશ મહિલાએ સચિવાલયમાં જ ઝેર પીધું. સુરતમાં સુરભી ડેરીના સંચાલકને પોલીસે કરી ધરપકડ. આરોપ છે કે તે દરરોજ બજારમાં એક કિલો જેટલું નકલી પનીર વેચતો હતો. ગ્રાહકોની ફરિયાદ બાદ ફૂડ ડિપાર્ટમેન્ટે રેડ પાડી અને સેમ્પલ તપાસમાં મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલ લગ્નની સિઝન જોર પર છે અને માત્ર પંદર દિવસમાં લગ્ન નોંધણીમાં આશરે બસો દસનો વધારો નોંધાયો છે. શહેરમાંથી ગામડા સુધી દરેક જગ્યાએ લગ્નની ઉજવણી વધી રહી હોવાથી રજિસ્ટ્રાર કચેરીઓમાં પણ ભારે ભાર જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના સાયલા વિસ્તારમાં સીઓજીની ટીમે મોટી કાર્યવાહી કરી. ગુપ્ત માહિતીના આધારે છાપો મારતા કરોડો રૂપિયાનો ગાંજો જપ્ત થયો. ઘટના સ્થળેથી કેટલાક શંકાસ્પદ લોકો ભાગી છૂટ્યા હોવાનું જાણવામાં આવ્યું છે, જ્યારે કેટલીક ધરપકડ કરવામાં આવી છે. ટાટાએ નવી સાયરા કાર લોન્ચ કરી, જેનો બેઝ મોડલ કિંમત અગિયાર લાખ ઓગણપચાસ હજાર લાખથી શરૂ થાય છે. કંપની અનુસાર આ મોડલ અપગ્રેડેડ સેફ્ટી ફીચર, શક્તિશાળી એન્જિન અને પ્રીમિયમ ઇન્ટિરિયર આપવામાં આવી છે. લોન્ચિંગ બાદ બુકિંગમાં પણ ઝડપી વધારો જોવા મળી રહ્યો છે. હજારો વર્ષ બાદ એક જ્વાળામુખી ભભૂકી ઉઠ્યો હોવાનો દાવો સામે આવ્યો છે. વિસ્ફોટ એટલો ભારે હતો કે તેની રાખ પવન સાથે હજારો કિલોમીટર સુધી પહોંચાઈ. એવું માનવામાં આવે છે કે દિલ્હીમાં ઇન્ડિયા ગેટ વિસ્તારમાં પણ હવાના ગુણવત્તા અચાનક ફેરફારમાં નોંધાયા છે. બે મંજિલ ઇમારત અચાનક જમીનમાં ધરાશાયી, આસપાસ ચકચાર મચી ગઈ. પ્રાથમિક માહિતી અનુસાર નીચાણવાળા વિસ્તારમાં જમીન ઘસારો, નબળી ફાઉન્ડેશન અને વધુ વરસાદના પાણી કારણે મુખ્ય કારણ હોઈ શકે છે. અધિકારીઓએ સ્થળોનો મોંઘા સર્વે શરૂ કર્યા અને તપાસ ચાલુ છે. નીલા ડ્રમવાળી મુસ્કાને જેલમાં જ પ્રસૂતિ જતા બાળકને જન્મ આપ્યો. મુસ્કાન પર પોતાની પતિની હત્યા કરવાનો આરોપ હતો અને તે કેટલીક મહિનાથી ન્યાયિક કસ્ટડીમાં હતી. બાળકના જન્મ બાદ જેલ પ્રશાસને માતા અને બાળકને ખાસ દેખભાળ કરવાની વ્યવસ્થા કરી આપી. દિલ્હીના પ્રેમનગર વિસ્તારમાં પિટબુલ જાતિના કૂતરાએ છ વર્ષના બાળક પર હુમલો કર્યો. આ ઘટના બાળકને ગંભીર ઈજા થતાં તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક લોકો ભયનો માહોલ છે, જ્યારે પોલીસ કૂતરાના માલિક સાથે કાર્યવાહી કરી રહી છે. પાંચસો વર્ષ બાદ ઇતિહાસ રચાયો. અયોધ્યામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામ મંદિર પર ધ્વજારોહણ કર્યું છે. આ ક્ષણને સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પુનર્જાગરણનું પ્રતીક ગણવામાં આવી રહી છે. મોદીએ કહ્યું, સદીઓ જૂના ઘા હવે ભરાઈ રહ્યા છે અને સંકલ્પ હવે પૂર્ણ થયો છે.
અમદાવાદના મેઘાણીનગર બસ સ્ટેશન ખાતે ભયાનક ઘટના સામે આવી. એક યુવકે નિવૃત્ત આર્મીમેનના પુત્રી પર ચાકુથી અચાનક ચપ્પુથી ઘા કરી દીધો અને તેની હત્યા કરી દેવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી આરોપીની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ આગળની મોટી ખબર સાથે.